તો હેલો ગુજરાતીઓ, કેમ છો બધા? મજામાં જ છો? આજે આપણે વાત કરવી છે મહાકુંભ મેળાની અંદર વાયરલ થઈ રહેલા બે એવા વ્યક્તિઓ વિશેની કે એક છે જે છે મોનાલીસા, જે છોકરી આજે ખૂબ જ વાયરલ થઈ રહી છે પોતાની આંખોના કારણે, અને એક જે છે અભિનવ આઈઆઈટીએન બાબા તરીકે ફેમસ જે છે થઈ રહ્યા છે તેના વિશેની. આ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. આપણે આ બંને વિશેની આજે આપણે ચર્ચા કરવાની છે અને વિડીયોના એન્ડમાં જે છે તમારા માટે એક બહુ મોટું સરપ્રાઈઝ છે, સાથે સાથે એક નવા વિડીયોનું જે છે લોન્ચિંગ પણ જે છે આપણે કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલા વાત કરીએ મહાકુંભ મેળાની અંદર વાયરલ થઈ રહેલી ગર્લ આઇકોન મોનાલીસા વિશે. તો સૌથી પહેલા મહાકુંભ મેળાની અંદર આ જે છોકરી છે તે માળાઓ વેચવા માટે જે છે ત્યાં આવેલી હોય છે. રુદ્રાક્ષની બધી માળાઓ જે છે મહાકુંભની અંદર વેચવાનું ખૂબ જ એના સાથીદારો સાથે ત્યાં આવી હોય છે. એ સમય દરમિયાન કોઈ એક વ્યક્તિ જે છે એનો વિડીયો જે છે, નાની એવી ક્લિપ બનાવી, શોર્ટ વિડીયો બનાવી અને ઇન્સ્ટાગ્રામ ઉપર કે ત્યાં જે છે રીલ્સ દ્વારા એને અપલોડ કરે છે. 2 કરોડ જેટલા એમાં વ્યૂ આવે છે. લોકોમાં જે છે ચર્ચાનો વિષય બની જાય છે. તેની એક નેચરલ બ્યુટી, કુદરતી સુંદરતા જે છે એ લોકોનું આકર્ષણનું એક કેન્દ્ર બની જાય છે. આ છોકરી જે વાયરલ થઈ રહી છે હકીકતમાં ક્યાંની છે, કોણ છે એની વાત કરીએ તો આ જે છોકરી વાયરલ થઈ રહી છે હકીકતમાં તે મધ્યપ્રદેશ ઇન્દોરની રહેવાસી છે, બરોબર છે. અને આ જે છોકરી જે છે એ વણઝારા કમ્યુનિટીથી જે છે બિલોંગ કરે છે. આપણે જેને ગુજરાતીમાં વણઝારા તરીકે ઓળખીએ છીએ, જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે છે એ સામાન વેચવા માટે, વસ્તુઓ વેચવા માટે જે છે જતા હોય છે. તો આ જે છે જ્યાં પણ આવો ધાર્મિક મેળો ભરાતો હોય છે ત્યાં પોતે માળા વેચવા માટે આ દીકરી જે છે આવે છે. આ દીકરીની ઉંમરની વાત કરીએ તો 16 વર્ષની ઉંમર છે. બહુ ખાસું એવું ભણેલી નથી, પણ એની જે કુદરતી સુંદરતા છે તેના કારણે તે ખૂબ જ ફેમસ થઈ રહી છે. હકીકતમાં આમ જોવા જઈએ તો ઇન્સ્ટાગ્રામ ઉપર એનું ઓલરેડી એકાઉન્ટ હતું જ તે, ત્યાં પણ પોતે પોતાના વિડીયો જે છે અપલોડ કરતી હતી. પણ જે છે કહી શકાય ને કે ફિલ્ટર વગરના જે ફોટા ક્યારેક પાડવાનો પણ પ્રયત્ન કરવો જોઈએ આપણે. તો એ ફિલ્ટર વગરનો એક કોઈ વિડીયો જે છે એનો વાયરલ થઈ જાય છે, જેમાં એની કુદરતી સુંદરતા, એની આંખો જે છે એના કારણે બહુ જ ફેમસ થઈ જાય છે. એક ઇન્ટરવ્યુમાં એવું પણ એ જણાવે છે.
मोना, मैंने सुना था कि एक बार एक फिल्म में तुम्हें लोगों को बुलाया था और जब तुम सज के संवर के गई तो फिल्म वालों ने बोला कि इन लड़कियों को इस फिल्म में मत लो, नहीं तो हीरोइन फेल होगी।
हाँ, सही में मेरा पूरा आप झूठ मानोगे भैया, ये कान के टॉप से उतरवा दिया था, नाक का लिपस्टिक पुछवाई थी, फिर <laughs> आंखों से काजल सब हटा दिया था कि हीरोइन तो यही दिख रही है और हीरोइन पीछे ही रह जाएगी और उनको ही ले लेंगे।
સંપૂર્ણ નામની વાત કરું તો મોનાલીસા ભોસલે જે છે એનું સંપૂર્ણ નામ છે. હકીકતમાં જોવા જઈએ તો આ મોનાલીસા જે નામ છે હકીકતમાં લિયોનાર્ડો દા વિન્ચી દ્વારા તૈયાર કરવામાં આવ્યું ચિત્ર છે, જે વિશ્વનું સૌથી મોંઘામાં મોંઘું પેઇન્ટિંગ છે છોકરીનું મોનાલીસા. એના નામ ઉપરથી આને પણ એવું નામ આપી દેવામાં આવ્યું છે, મોનાલીસા આઇકન તરીકે જે છે આ ફેમસ થઈ રહી છે. ચિત્રમાં તમે જોઈ શકો છો.
વાત કરું કે અત્યારે હાલમાં જે છે એના માટે એક માથાનો દુખાવો બની ગઈ છે એની જે છે આ ફેમસ, એના કારણે એને જે છે પોતાના ઘરે જે છે મહાકુંભમાંથી પાછી પણ મોકલી આપવામાં આવે છે, કેમ કે લોકો જે છે પડાપડીના ફોટા પાડવા માટે કરે છે, જેના કારણે એના બિઝનેસ ઉપર પણ ઘણો ખરો ઇમ્પેક્ટ પડે છે. કોઈ એની માળા લેતું નથી, પણ લોકો જે છે સેલ્ફીના ફોટા પાડવા પાછળ જે છે ગાંડા થઈ રહ્યા છે. તો આ જે આ સંપૂર્ણ વાત છે એ હતી મોનાલીસા વિશેની, મોનાલીસા ભોંસલે વિશેની. તો હવે આપણે વાત કરવી છે આઈઆઈટીએન બાબા વિશે, જે પણ મહાકુંભની અંદર ખૂબ જ ફેમસ થઈ રહ્યા છે. અભયસિંહ એમનું જે છે નામ છે. આ જે આઈઆઈટીએન બાબા છે, હકીકતમાં 2016ની અંદર એમણે આઈઆઈટી બોમ્બેથી જે છે એરોસ્પેસ એન્જિનિયરિંગ જે છે એમણે પાસ કરેલું છે. એ એકદમ સાચી વાત છે. 2016ની અંદર એ પાસ કર્યા પછી જે છે પોતે જે છે થોડી ઘણી જે છે એ મોડલિંગ ફોટોગ્રાફીનો પણ એમને ખૂબ જ શોખ હોય છે, એટલે એ એન્જિનિયરિંગને મૂકી અને જે છે ફોટોગ્રાફી તરફ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે. ત્યારબાદ એ ફોટોગ્રાફીમાં ખૂબ જ રસ દાખવતા હોય છે. ત્યાં જે છે કોવિડનો સમય આવી જાય છે અને કોવિડના સમયમાં પોતે જે છે કેનેડા પોતાની બેન પાસે જતા રહે છે અને ત્યાં જે છે એ નોકરી કરે છે, જોબ પણ કરે છે, જ્યાં એમનું વર્ષનું પેકેજ જે છે 36 લાખ રૂપિયા જે છે એમનું જે છે વર્ષનું પેકેજ હોય છે. આજ અભયસિંહ જે છે પોતે જે છે એવું પણ જણાવે છે કે પોતે 4 વર્ષના રિલેશનશીપમાં પણ કોઈ છોકરી સાથે રહ્યા હોય છે. ઘણા લોકો એવા પણ વિડીયો બનાવી રહ્યા છે એના વિશે કે ભાઈ પ્રેમમાં દગો મળવાના કારણે આ જે છે એ આઈઆઈટી થયેલો જે વ્યક્તિ છે પોતાનું 36 લાખ રૂપિયાનું પેકેજ મૂકી અને જે છે સાધુ થઈ ગયો. પણ હકીકતમાં એવું કશું પણ નથી. તેણે પોતાના ઇન્ટરવ્યુમાં એવું કીધું, વ્યવસાય જે છે એમનો વકીલનો છે, એ જે છે એ નાનપણથી જ તે પોતાના માતા પિતાના ઝઘડતા જે છે જોતા હોય છે. એમના મગજમાં જે છે એ ખૂબ જ અસર કરે છે. એક સમયે જે છે એ પોતે ડિપ્રેશનમાં આવી જાય છે અને ડિપ્રેશનમાંથી જ્યારે બહાર નીકળવાનો પ્રયત્ન કરતા હોય છે ત્યારે જે છે એ દર્શન શાસ્ત્રને ખૂબ જ વાંચે છે. આધ્યાત્મિક તરફ એમનો ઝુકાવ જે છે ધીમે ધીમે વધતો જાય છે અને આના કારણે જે છે એ પોતે જે છે એક સાધુ થઈ જાય છે. મહાકુંભ મેળો જે અત્યારે પ્રયાગરાજમાં લાગેલો છે ત્યાં એમને કાશીના એક સંત છે તે તેમને ત્યાં લઈને આવે છે અને ઇન્ટરવ્યુ આપવાના કારણે, આઈઆઈટીમાં હોવાના કારણે અત્યારે જે છે અભયસિંહ ખૂબ જ વાયરલ થઈ રહેલા છે. પણ આ એક આધ્યાત્મિક વિષયની વાત છે. આવા તો ઘણા બધા સાધુઓ છે, એવું પણ એક એના જે ગુરુ છે એવું કહે છે કે આવા તો ઘણા બધા સાધુઓ છે જે આઈઆઈટીમાંથી, બોમ્બેમાંથી, આ તે જે તે બધી વસ્તુમાંથી આવી અને સંતો જે છે ઘણા બધા એવા સંતો જોવા મળે છે કુંભની અંદર. તો આ હતી કુંભ મેળાની અંદર વાયરલ થઈ રહેલી મોનાલીસા અને અભિનવ વિશેની વાત. આવનારો વિડીયો અમારો ખાસ જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે અને એક લાઇક કરવી પડશે અને કમેન્ટ કરવી પડશે તમારે. આવનારો જે વિડીયો છે અમારો ગુજરાત મોડલ ઉપરનો વિડીયો છે અને એના માટે આ વિડીયો જોવાનું ચૂકતા નહીં, કેમ કે આ બહુ મોટો અને બહુ હાઇલાઇટેબલ વિડીયો છે, બરોબર છે, જેની અંદર આપણે ગુજરાત મોડલ વિશેની વાત કરવી છે, ગુજરાતમાં સ્વચ્છતા વિશેની વાત કરવી છે, બરોબર છે. એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ.